કચ્છમાં શિક્ષકોની માંગને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, નલિયા-ભુજ હાઈવે બ્લોક કરાયો. કચ્છ જિલ્લામાં સતત વધી રહેલી શિક્ષકોની ઘટને લઈને હવે સમગ્ર જિલ્લામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ રોષે ભરાઈ ગયા છે. અબડાસા તાલુકાના નલિયા ખાતે બહુજન આર્મી સંગઠનના લખન ધુઆના અધ્યક્ષ સ્થાને તેમજ અન્ય સ્થાનિક સંસ્થાઓ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓએ નલિયા-ભુજ હાઈવે પર રસ્તા રોકી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આંદોલનકારીઓએ કહ્યું હતું કે સમગ્ર જિલ્લામાં લગભગ 9000 જેટલી શિક્ષકોની જગ્યાઓ મંજૂર હોવા છતાં હાલ સરેરાશ 45થી 50% જગ્યાઓ ખાલી છે, જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. ખાસ કરીને દુર્ગમ વિસ્તારોમાં શિક્ષણના માળખા ઉપર તેની સીધી અસર પડી રહી છે. નારા સાથે રસ્તા પર બેસેલા વાલીઓ અને વિદ્યાર્થીઓએ સરકારને ઘેરતા કહ્યું કે જો તાત્કાલિક શિક્ષકોની નિમણૂક નહીં થાય તો આંદોલન વધુ તેજ બનશે. બહુજન આર્મી સંગઠનના આગેવાનો સહિત અનેક નાની મોટી સ્થાનિક સંસ્થાઓ આ માંગ સાથે જોડાઈ રહ્યા છે. વિશેષમાં વિદ્યાર્થીઓએ કહ્યું કે અબડાસાની શાળાઓ તોડી નાખવામાં આવી છે અને 90થી વધુ વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. તેમણે કહ્યું હતું કે તાત્કાલિક નવી શાળા બનાવવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
મારું નામ સાયના છે. હું સાતમા ધોરણમાં ભણું છું. મારી શાળામાં જ્યારે પણ વરસાદ થાય ત્યારે અમારી શાળામાં પાણી ભરાઈ જાય છે. છોકરાઓ બેસવાની જગ્યા નથી હોતી અને અમારી શાળામાં મોટું મેદાન પણ નથી, એટલા માટે એક મેદાન જોઈએ છે. અમારી શાળા પણ તૂટેલ ફૂટેલ થઈ ગઈ છે. અમે શાળા જોઈએ છે. શિક્ષકોની કમી છે. ચાર જ શિક્ષક છે. એક શિક્ષક 2 વર્ષથી આવતો નથી અને અમે ચાર શિક્ષકોની હજુ જરૂર છે. અમારી શાળામાં શિક્ષક મોકલો અને અમારી શાળા નવી બનાવો. અમારી શાળામાં શિક્ષકની કમી છે, એટલા માટે અમે માંગણી કરીએ છીએ. અમે રોડ ઉપર બધા આવ્યા છીએ અને અમારી સરકારથી વિનંતી છે કે અમે શિક્ષક મોકલો.
મારું નામ માત્રા સાયન છે. અમારું ગામ રાજનપર છે. અમારી શાળા 3-4 મહિના થઈ તોડી નાખવામાં આવી છે, પણ બનતી નથી નવીને. ફક્ત ત્રણ ત્રણ શિક્ષક છે, તેમાંથી એક શિક્ષક પ્રિન્સિપલ છે અને બે બે શિક્ષક અમને ભણાવે છે. અમે ખુલ્લામાં અભ્યાસ કરીએ છીએ. અમારી શાળામાં લગભગ 9 વિદ્યાર્થી છે. આજે વિરોધ કરે, શિક્ષકની કમી છે, એટલા માટે અમે રોડ ઉપર આવ્યા છે. સરકારને મારી વિનંતી છે કે શિક્ષકની ભરતી કરે.
આજે શરમજનક બાબત કહેવાય ગુજરાત સરકાર માટે કે કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ હોય અને કચ્છનો મુખ્ય મથક એટલે આમ કહી શકાય કે અબડાસા જે રેવન્યુ સૌથી વધારે આપે છે, ગુજરાતનો મોટામાં મોટો તાલુકો અબડાસા અને અહીંયા શિક્ષકોની ઘટ 600 શિક્ષકોની ઘટ અબડાસામાં છે. કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ છે. આ શરમજનક બાબત કહેવાય ગુજરાત સરકાર માટે, શરમજનક બાબત કહેવાય ભાજપ સરકાર માટે, છ છ ધારાસભ્ય માટે અને કચ્છના સાંસદ માટે કે છોકરાઓને અહીંયા તમે ચક્કાજામ કરવી પડે છે શિક્ષણ માટે, શિક્ષકો માટે.
અમારી માંગ રહી છે કે કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે શિક્ષકોની ભરતી કરવામાં આવે. અમારી માંગ રહી છે કે તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એને તોડીને નવી શાળાઓ બનાવવામાં આવે. જ્યારે ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, એના માટે વિશેષ બજેટ હોવું જોઈએ, શિક્ષણ માટે અલગથી બજેટ હોવું જોઈએ, સારામાં સારી સ્કૂલો હોવી જોઈએ અને 9000 શિક્ષકોને મહેકમ છે તો 10,000 શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એની જગ્યાએ આ કિન્નાખોર સરકારે એક જ કામ કર્યું છે, શિક્ષકોની ભરતી ઘટાડો, આ છોકરાઓ ભણે નહીં. આ માત્ર ને માત્ર કોંગ્રેસ અને ભાજપના ઝંડા ઉપાડવા માટે, વોટ વેચાતા લેવા હોય, અભણ બનાવવા માટે, કચ્છના બાળકોને, કચ્છના ભવિષ્યને રોકવા માટે આજે સરકારે કાવતરું કર્યું છે. એના વિરોધમાં આજે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું છે. આ શરમજનક બાબત કહેવાય સરકાર માટે અને ખાસ કરીને અબડાસાના ધારાસભ્ય માટે શરમજનક બાબત કહેવાય. તમે મોટી મોટી વાતો કરો છો. જ્યારે ગાંધીનગર ગયા, 2500 શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ અને ત્યારે કચ્છના છ છ ધારાસભ્ય અને સાંસદ ઉપડી પડ્યા કે અમારી સરકારે કચ્છ માટે સ્પેશિયલ પેકેજ બનાવ્યું છે 2500 શિક્ષકોની ભરતી કરવાનું. શિક્ષકો ક્યાં? આ કચ્છ પૂછે છે તમને છ છ ધારાસભ્યોને, શિક્ષકો ક્યાં? સાંસદ શ્રી, શિક્ષકો ક્યાં? કોઈએ બંધારણ વાંચ્યું છે ખરું કે કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે? અમે શિક્ષક માંગીએ છીએ, અમારા બાળકોના ભવિષ્ય માટે એજ્યુકેશન માંગીએ છીએ અને તમે જે બહારથી શિક્ષક લઈ આવો છો, 2 મહિના 4 મહિના બદલી કરાવીને ચાલે જાય છે. આજે અહીંયા કને અબડાસામાં 450 શિક્ષકોની ઘટ છે અને 170 શિક્ષકો ઓલરેડી બદલીનો ઓર્ડર આવી ગયો છે. જેની નવી ભરતી થશે એટલે એ બદલી કરીને ચાલ્યા જશે, પાછી ઘટ ને ઘટ રહેશે અબડાસામાં. આ રોડ બંધ કરવાનો ઉદ્દેશ્ય એ છે કે અબડાસામાં એક પણ જગ્યા ખાલી ન હોય અને કચ્છ આખામાં અને ખાસ કરીને અબડાસામાં 70% શિક્ષકો કચ્છના હોવા જોઈએ. આટલી રેવન્યુ આપતું હોય અબડાસા અને ખમીરવંતી અબડાસા છે, તમને બે બે ત્રણ ત્રણ વખત તમારા ઉમેદવાર ચૂંટાઈને અહીંયાથી આવતા હોય, તમારી તાલુકા પંચાયત અબડાસામાં હોય. હું તો આ લોકોને નાલાયક માનું છું ભાજપવાળાને કે અવાજ પણ ઉઠાવી શકતા નથી. શરમજનક બાબત કહેવાય. અમારી માંગ છે કે બધા શિક્ષકોની કાયમી ભરતી અહીંયા કને કરવામાં આવે અને એક પણ શિક્ષક બદલી કરવામાં આવે નહીં, અને એ પણ મહિના દિવસની અંદર. બીજી માંગ છે કે અબડાસામાં જેટલી પણ તૂટેલી ફૂટેલી સ્કૂલો છે વર્ષો જૂની, એ તમામ સ્કૂલોને તોડી અને એક મહિનામાં એનું ગેજેટ અને ઓર્ડર પાસ કરો, વર્ક ઓર્ડર કરો કે ભાઈ નવી સ્કૂલો બનાવવામાં આવે.
અને ત્રીજું કે બહારની જે ભરતી કરવામાં આવે છે 70% અબડાસામાં ભરતી લોકલ કચ્છના લોકોની કરો. અને ચોથી વાત એ કે જે પણ શિક્ષક અહીંયા જે પણ ગામડામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે આવે એ પોતે સ્થાનિક ત્યાં કને રહે, એ બીજા ગામથી અહીંયા કને આવે નહીં, પોતે એ ગામમાં રહે. એવું ઘણા ગામડાઓમાં છે, પણ અહીંયા અબડાસામાં નથી, તો એ પોતે ત્યાં કને રહે અને આજીવન નોકરી અહીંયા અબડાસામાં કરે એવી જોગવાઈ સરકાર કરે. આ વિદ્યાર્થીઓ સાથે આજે રોડ બંધ કર્યું છે. આવનારા દિવસોમાં ધારાસભ્યની ઓફિસ આગળ કદાચ તાળા લગાવીએ તો કોઈ મોટી વાત નથી. એટલે અબડાસાના ધારાસભ્યને કહેવા માંગુ છું કે તમારી જે શરમ છે એને તમે સાઈડમાં રાખો અને સરકાર સામે લવ લેટર લખવાના બંધ કરો. ઓર્ડર કરો, 600 શિક્ષકોની ભરતી અબડાસામાં કરો, નહીતર રાજીનામું આપી દેજો. તમે કરો અબડાસા માટે, અબડાસા તમારી ભૂમિ છે. અબડાસાના ધારાસભ્ય તમે છો. જો સરકાર મહિના દિવસની અંદર 600 શિક્ષકોની અબડાસામાં ભરતી ન કરે તો રાજીનામું આપી દેજો તમે અને ચેલેન્જ ફગાવો સરકાર સામે, શું કામ ન કરે? છ છ ધારાસભ્યોને પણ એક મારી માંગ છે, તમે તમારા વિસ્તારમાં માંગ કરો સરકાર પાસે કે 4700 શિક્ષકોની ઘટ છે એ એક મહિનાની અંદર પૂરી કરો, નહીતર રાજીનામા આપી દેશું. આ લવ લેટર લખવાના બહુ થયા. અમે જાણીએ છીએ કે સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી, એના પાછળનું કારણ પણ એ છે કે આ વિદ્યાર્થીઓ ભણે નહીં, ભણે નહીં એટલે સરકાર સામે સવાલ કરે નહીં. અને જ્યારે વખત ચૂંટણીનો આવે ત્યારે કોઈ કોંગ્રેસના ઝંડા ઉપાડે, કોઈ ભાજપના ઝંડા ઉપાડીને ચાલ્યા રહે, સરકાર સામે સવાલ ન કરે માટે શિક્ષણ ખતમ કરી રહ્યા છે. શિક્ષકોની ભરતી નથી કરી રહ્યા, એનું મોટામાં મોટું કારણ આ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.